Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના સાડા દસ થઈ ગયા છે અને આજનો વ્લોગ છે ને કિચનમાંથી સ્ટાર્ટ થાય છે. કિચનમાં મસ્ત મજાનું ઓર્ગેનિક ગોળનો તપેલું ભરીને મૂકી દીધું છે. ટબ છે, તપેલું નથી, પણ મને એમ તગારું ન કહેવાય, ટબ જ કહેવાય.
સારું.
અને પ્લાસ્ટિકનું હોય ને એને ટબ કહેવાય, અને લોખંડ ટાઈપનું આવે ને એને તગારું કહેવાય.
પ્લાસ્ટિક.
તગારું છે ને ઓલું મકાન ને એવું સણાતું હોય ને ત્યાં કાંઈ આવે.
સાચી વાત છે.
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનું રસોઈ બનવાની ચાલુ થઈ ગઈ છે. મારો સવારનો બ્રેકફાસ્ટ બાકી છે ને આજે સોનલને રિસીવને મૂકવા જવાના છે રિસીવના મામાના ઘરે. અને એક આપણા સબસ્ક્રાઈબર છે ને એની કોમેન્ટ એવી આવી હતી, એનો છોકરો છે ને એણે એમ કીધું કે રિસીવને કે મામાના ઘરે મૂકવા નહીં જતા, કે અહીંયા રાખો એ કે એમ.
એવું એ વાત હાચી, પણ એમાં એવું હોય, એને છે ને રિશીવ ગમતો હોય, નાનો હોય કે નહીં, એટલે નાના છોકરાને નાના છોકરાનું બધું જોવું વધારે ગમતું હોય એમ.
હે એ કે હા હમ એ કે એને અહીંયા રાખો, પણ ગાઈઝ એને એના મામાના ઘરે તો જવા જ દેવો પડે આપણે.
એટલે
હવે ટૂંક સમય છે પછી સોનલને રિસીવ અહીંયા જ લઈ આવશે. હમણાં પાછું આવવાનું થાય, પાછા મેરેજ છે. હવે મેરેજની સિઝન અમારે ચાલુ થઈ છે એટલે પાછા આ બીજા બીજા મહિના લગી મેરેજ જ છે, એટલે મેરેજમાં આવવા જવાનું ચાલુ જ રહે.
બીજા મહિના લગીને મેરેજ જ છે.
અને ગળની વાત કરું તો મને એમ હશે કે આજ આ ઉત્તરાયણ આવે છે ને એટલે ગળના લાડવા બનાવવાના છે, મમરાના અને ચીકીને એવું બનાવવાનું છે, એવું કઈ છે?
ના ના, એવું નથી. ગળ હજી નવો લીધો એટલે છે ને કદાચ આપણે એને આમ સુકવા દેવું પડે.
હમ
સુકેલો ગળ આપણે ભરવીને ડબ્બામાં તો છે ને હારો રે, નકર છે ને એ હરી જાય.
હમ એવું છે એમને.
તાજો તાજો ગળ હોય ને તો એમ.
તો ગાઈઝ ગળને છે ને ફૂકવીને ડબ્બામાં ભરી જાવ પર હેરી જાય. ચાલો એની સાથે શું છે આજે એ કહી દે હાલ.
કાંઈ નહીં, જો આજે રોટલી તમને બનાવી દઉં, ચા થઈ ગયો અને બપોર ભરે રીંગણા બટેકાનું શાક છે, તો શાક કમ્પ્લીટ કરી દીધું.
હમ હમ ગાઈઝ જો સોનલ છે ને, સોનલને જવાનું છે, પણ તોય મારી માટે રસોઈ બનાવે, એટલે અમારા ફેમિલી માટે રસોઈ બનાવીને જાય છે.
એવું નથી, રિસીવ રિસીવ સૂતો છે કે નહીં તો થોડુંક થઈ જાય, મમ્મીને ટેકો થાય એમ.
એ ત્યાં જઈને બીજું જમશે. હમ આ ટેકો થઈ જાય.
બપોર
તો જો બપોરના જમવામાં ભરેલા રીંગણા છે, બટેકા છે ને આ મસાલો હજી કેમ રહી ગયો?
એ મસાલો ઉપરથી નાખશો.
એવું છે.
રીંગણમાં જેટલા ભરવાનો હોય ને એટલો ભરી દીધો, વધારે જ મેં બનાવ્યો છે, ગ્રેવી ખાટી થાય.
હમ તો આ ગ્રેવી ખાટી થાય ને એટલે અમારા ઘરમાં રીંગણા કોકને ઓછા ભાવતા હોય તો એ ગ્રેવી ખાય, બાકી બધા બટેકા ખાઈ લે એવું હોય. અને રસોઈ બનાવીને જવાનું કામ એક જ છે કે રિસીવ છે ને હૂતો છે, અને અમે ગમે ત્યાં જઈએ ને તો રિસીવને પેલા પ્રોપર નીંદર કરી કરવા દઈએ. નીંદર થઈ જાય ને તો એને ગમે ત્યાં લઈ જાવ ને તો વાંધો ન આવે. નીંદર ન થઈ હોય ને અને એને લઈ જાવ ને એટલે એમને હક ન લેવા દે. શું કેવું તારું?
એ આપણે બસ ને હરખું કે રેવાય ન દે ને હરખું જમવાય ન દે. કાલે આપણે મેરેજમાં જો નીંદર કરાવીને ગયા ને તો ત્યાં ઘડીક રેમા રાખો એટલે આપણે બહુ વાંધો ન આવ્યો એમ.
હમ હા અને ગાઈઝ કાલ મસ્ત મજાની ઠંડી હતી તો એ રિસીવને બહાર કાઢ્યો હતો. અને અમે બધા છે ને એમ વાતો કરી કે અમારે બીજા મહિનામાં લગ્નમાં જવાનું છે તો કે રિસીવની પ્રેક્ટિસ હાલે છે એમ લગ્નમાં. હે
સાચી વાત છે. એમાં એવું છે, આપણે અત્યારે લઈ જવી છે તો બીજા મહિનામાં ત્યાં લગ્નમાં રહેશે કે નહીં રહે એવું છે, પણ નહીં વાંધો આવે, રહેશે.
હમ એમ જોતા હોય વાંધો નહીં આવે, કારણ કે જો એક દી ગરબા નાઈટ હતી ને તે લઈ ગયા, સાડા સાત લગી હૂતો રહી, પછી એને લઈ જાય ને એટલે અગિયાર વાગ્યા લગી જાગે. કાલે લઈ ગયા તા સાત સાડા સાતે જાગ્યો તો.
તઈ આપને એમ હતું
અને કાલ
ડીજે નો અવાજ કદાચ એને છે એમ, પણ તોય કઈ વાંધો ન હોય, એને અમુકની વધારે મજા આવી એમ.
હા, વાંધો ન આવ્યો, વધારે મજા આવી, તાળી પાડતો હતો એટલે એવું હતું, એટલે લઈ ગયા હતા. તો બે દી તો કાંઈ વાંધો ન આવ્યો, બહુ બધા માણસો હતા તેનાથી કાંઈ. અને આ બાજુ મમ્મી જર્સી પહેરીને એટલી બધી ટાઈટ છે મમ્મી ઘરમાં.
પવન છે ને બહુ, મને બહુ ટાઈટ ભાઈ.
હમણાં ઉત્તરાયણ આવે ને એટલે પવન આવશે. મેં કીધું આ ગળ બહાર કાઢ્યો છે ને મમરાના લાડવા કેવું બનાવવાના છે?
હા, પવન છે. ના રે ના, એ તો કરશું આપણે, પણ હવે ઠેકાણ કરી દઉં. હુકાઈ ગયો છે, હુકવા કાઢ્યો તો અત્યારે નથી બનાવાય જી, બનાવશું.
એવું છે, મમરાના લાડવા બનાવવાના છે. હમ ગાઈઝ, મમરાના લાડવાથી યાદ આવી ગયું, લાડવા અત્યારે રેડીમેડ બનાવી દેવો, ગળ ને એવું દેવાનું એટલે લાડવા રેડી થઈને આવી જાય તમારા.
બધું મળે.
એવું ન હોય કોઈને બનાવતા આવડતા ન હોય, લાડવામાં એવું થાય પાક હરખો ન થાય લાડવા વળે ને પછી મમરા નકરા ખાવાના રે એવું થાય.
હા, તો એ તો ગળ્યા મમરા હાલે. અમે પેલા એમ જ કરતા ઘણી વાર, ઓલા મમરાના ભૂકા વધ્યા હોય ને એની ભેળ
એ તો એમ જ થાય.
એમાં પછી ભેળ કરી નાખી, ગળે ભેળ થઈ જાય એમ.
બને એટલે બહુ મજા આવે.
હા હા,
એમાં ગળનું પાણી ન નાખવું પડે. ચાલો, ગળ ભરવાનો છે. પપ્પા જે લાવ્યા હતા એ ગળ છે. બહુ બધાની કોમેન્ટ આવી હતી પણ મને નથી ખબર ક્યાંથી લાવ્યા હતા. આજ પહેલી વાર રિસીવ હૂતો રહ્યો. હાલો તમને બતાવું, જો અગર મારો અવાજ આવે ને એટલે જાગી જ જાય, પણ આજ હૂતો છે. મને એવું લાગે મારું ઘોડિયું છે ને જૂનું ખોય, એ ખોયમાં એને હુવાની મજા આવતી છે.
બાપુ નહીં થાય એમ
હે એ મને એવું લાગે છે કે આ ખોયમાં એને હુવાની મજા આવતી છે.
એસી
ગમે એટલો અવાજ થાય ગમે થાય પણ જાગવાનું નામ નથી લેતો.
એમાં એવું છે ને આમ થઈ જાય કે નહીં હવટીને એટલે એને એમ થાય આમ મારે કોક મારા બાજુમાં હૂતું છે એવું એને લાગતું
હા હમ
બ્લેક લાગે.
હોય એમ.
એટલે એવું હશે.
હમ
આ ખોઈમાં ઈ કાલે આવ્યો હતો ને તો પીપી થઈ જાય ને તોય જાગવાની ખબર નથી પડતી. અગર પીપી થઈ જાય તોય હવળે તરત ને એવું છે.
હમ
ચાલો, ગુળ ને ડબ્બામાં ભરવાનો છે. આ ડબ્બો ક્યાંથી આવ્યો છે જો ગાઈસ, જીવરાજની ચા પેલા કિલો કિલો લેતા, ડબ્બા હાટુથી કેટલી લેવી પડે મમ્મી? ચાર કિલો.
ડબ્બા હાટું નહીં, એ આપણે ઘડીએ ને ઘડીએ મગાવવી પડે ને લાવવી પડે ને સંભાળવું, એટલે એકારે લઈ લઈએ એમ.
હમ એક આરે ગળ, ઓલા ગળ હું જીવરાજ ચા લઈ લઈ.
હા, ચા
ચા બહુ જોઈએ અમારા ઘરમાં. ચાલો ગાઈસ, હવે ચા ને ચા ખાંડ જોઈ અને રોટલી રેડી થઈ ગઈ છે.
ચા ને ખાંડ એ.
નાસ્તો કરી લઉં, પછી રિસીવ જાગે એટલે એને મૂકી આવીએ આપણે. પછી જે ઓફિસનું કામ છે ને બધું ફિનિશ કરવી. અને નવરાઈને મૂકવાનો છે કે એમને ન્યા જઈને નવરાવવાનો?
નહીં, ન્યા જાય નવરે દિવસે બપોરે બે અઢી વાગે પાછો હુશે ને તોય નવરે નવરાવશું.
હમ ગાઈઝ, આજ ઠંડી બહુ છે ને એટલે છોકરાઓને બપોરે લેટ નવરાવવાનું ચાલુ કરી દીધું છે એવું છે. નાસ્તો કરવા બેસી ગયો. નાસ્તામાં લઈ લીધી છે જો રોટલી અને ચા, અને એની સાથે થોડોક સેવડો ખાઈ. બહુ બધા લોકોએ કોમેન્ટ તો કરી હતી કે સેવડા હારે ચા હારે સેવડો બહુ મજા આવે. તો ચાલો ફટાફટ નાસ્તો થઈ ગયા છે ને હવે આપણે જઈએ રિસીવને મૂકવા માટે. તો આ બાજુ જોઈએ છે સોનલ રેડી થઈ ગઈ છે કે નહીં, ક્યાંય ગઈ? તો ગઈ સોનલ તો કઈ દેખાતી નથી, કદાચ ઉપર કપડાં બપડા લેવા ગઈ છે કે આ રિસીવની લેંગીને એવું હુકાતું છે ને લેવા ગઈ છે. તો ચાલો આ બાજુ જો આજ વખતે સામાન બહુ ઓછો છે એટલે કઈ વાંધો નથી, નીકળીએ હવે અમે જવા.
હા જા.
ગાઈસ, દર વખતે છે ને આપણે રિસીવને મૂકવા ફોર વ્હીલ લઈને જઈએ, પણ ફોર વ્હીલ લઈને શું કરવા નથી જતો ખબર છે?
હા, કેમ મને શું ખબર પડે?
શું કરવા કહી દો. બધી આમ ટાઈટનું ને એનું પાછું થોડુંક બહારનું વાતાવરણ હારવાર ખબર પડવી પડે કે નહીં એમ.
વાતાવરણ એને કરવું પડે ને એમ.
બહાર નીકળે તો હોર્ન ને એવું વાગે તો બીવા ન જોઈએ, એવું બધું હારવાર અત્યારથી શીખવાડવું પડે.
હા, હું પેટમાં કઈ ખબર ન પડે.
આ કાંઈ ખબર ન પડે.
હા,
અને થોડુંક જે નેચરલ વેધર હોય એન્જોય કરીએ કે વિન્ટરનું, તો એને ખબર પડે આને વિન્ટર કહેવાય, આને ઉનાળો કહેવાય એ રીતના. ચોમાસામાં તો બહુ ન લઈ જવાય. તો આ બાજુ જો રિસીવ નીચે આવી ગયો છે, મમ્મી ઉપર આવી ગયા રિસીવના. આ બાજુ જો દાદા ને રિસીવ બે રમે છે. લીજી ઉગલ છે હે, મામા ત્યાં જવાનું છે રિસીવ?
જાને કા હે ટાટા
આપણે પીપીપમાં જવાનું છે. ટાટા ટાટા જવાનું પીપીપમાં એમ તને ખબર પડી ગઈ?
ટાટા.
કાલે આપણે ગયા હતા, ખબર છે પીપીપમાં? તો ચાલો સોનલ આવે એટલે નીચે આવી ગઈ ને રિસીવને જો ટોપો પહેરાવે છે. ટોપો પહેરવાનો હોય પણ હમણાં એને ખબર પડી ગઈ મને ટોપો પહેરાવે ને એટલે બહાર લઈ જતા છે ને એટલે પહેરાવે છે એમ. હે હા, મોઢું તોય થઈ જાય.
મોઢું જો ને તો કેવું છે.
તો ચાલો ફટાફટ ટોપો પહેરાવી નીકળી દઈએ, કારણ કે આજ થોડોક ટાઢો પવન છે ને એટલે ટોપો પહેરાવો. તો રિસીવ પતંગ જો પતંગ રિસીવને છે ને પતંગ આવ્યો ને બતાવું છું.
એટલે એટલે એક વખત મગાવ્યો તો તમારો ગેસના ફુગા, ગેસના ફુગા લાવો તો પગારે બાંધી તો મૂસા નીસા થાય તો ગમે એમ.
હા હજી વાર છે, ઉત્તરાયણ આવે ને તે હોય મમ્મી.
આવ્યા નહીં તમે કા
અત્યારે મારી યારે નહોતા મગ્યા તમે, રોહિતને ફોન કર્યો છે.
બે માં એક કર્યો તો.
હા તાર ગેસના ભૂગા લેવા જ રિસીવ ઉત્તરાયણના દિવસે લઈને આવ્યો હો ને.
હા
ઉત્તરાયણમાં પણ તો લગ્ન છે આ વખતે હારો રે. હે હા, ત્રણ દિવસનો કાર્યક્રમ છે.
ઉતરાયણ લગન છે ને, ત્રણ દિવસ છે.
ચાલો ગાઈઝ હવે બધા રેડી થઈ ગયા.
હાલે
કુસલીમાં મૂકવાનો વિચાર છે પણ હવે એમાં
નહીં, અમારી મમ્મી માથે
ના વાંધો આવે
કઈ રાખવો નથી, ચુંદડી ખાલી ઓઢાડી દેવું.
આ માથે હા
રિસીવ ચુંદડી ટોપો પહેરે એટલે હલતો ચલતો બંધ હો. હે
નો એટલે એને મેં બાંધી દીધો એવું લાગે.
હાલે શેમાં નાખશું?
હા બાંધી દે એવો થાય.
અરે
ચાલો રિસીવ બાય. ઘરે પહોંચી ગયા છીએ ને હવે આપણે એને અહીંયા મૂકી જઈએ આપણા કામે. હાલો રિસીવ ટાટા. બહુ ધોળા ધોળા આવો સામો તો. રિસીવ ટાટા કરા.
ટાટા.
રિસીવ અહીંયા અહીંયા ટાટા ટાટા.
આમ જો પપ્પા, ટાટા.
આવું જ પીપીપમાં આવું જ તાલે પીપીપમાં આપણે પીપીપમાં ગયા. હવે એને ભૂખ લાગી છે, હુઈ જાય પાછો એવું લાગે છે.
સુઈ જા પાછો બંધ થઈ ગયો. હમ
ટાટા.
ટાટા.
વાગી ગયા બપોરના એક અને જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં છે રોટલી, સલાડ અને આ દહીં છે ને ઘરે બનાવેલું છે. એકવાર દહીં લાવ્યા હતા, એનો એ ડબ્બો છે તો આમાં સારું જામે ને તો મમ્મી આ ડબ્બો રાખી મૂક્યો છે. અને તપેલીમાં હરખું નથી જામતું,
હા, એમાં મેળવી દઉં, એમાંય જામે ખરું, પણ આ આમાં મેળવી દઉં એમ.
આમાં વેળવી દઈએ ને એટલે એમ થાય કે ભાઈ તૈયાર રેડીમેડ લેવા છે એમ. તો ચાલો આ બાજુ પપ્પા બેસી ગયા છે, રોહિત બેસી ગયો, બધા લોકો બેસી ગયા છે અને રીંગણા બટેકાનું શાક છે.
એ તો આઈ
ચાલો જમી લઈએ. છે બપોરના પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયા છે. આવા જો પપ્પા રોહિત ચા નાસ્તો કરવા બેસી ગયા છે. અને બીજું એ કે કાલના બ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે એમ વસોયા કરીને છે જે અમેરિકાથી આપણા બ્લોગ જોવે છે, અને એણે એમ કીધું હતું કે રિસીવના હાથમાં જે કાંડા છે ને એ હવે ઢીલા કરી નાખજો, ફીટ પડવા મળ્યા.
એ ફીટ પડે હજી થોડાક દી હાલે એમ છે, પછી બદલાવાના જ છે.
ફીટ પડતા હતા મમ્મી? હમ ગાઈઝ અમે છે ને એ કાંડા ને એવું બધું બદલાવીશ છે, અમને ખબર હોય, પણ હજી થોડાક દી હાલે એમ છે એટલે ફેરવા નથી.
પગના હાથના પગના બે બદલાવાના.
બીજું એ કે ઘર સોળા ક્યાંથી લીધા હતી ખબર છે તમને?
એ તો હવે અમદાવાદ થી લીધા છે ને.
અમદાવાદથી જ લીધેલા, સુરતના નથી અમને.
હા, નહીં, અમદાવાદ થી.
તો ગાઈઝ અમદાવાદથી લીધા છે, હવે ક્યાંથી લીધા હોય ખબર નથી, કારણ કે અમારે તો એવું હતું કે અમદાવાદ મારા બાપુજીને ત્યાં મેરેજ છે તેના છોકરાના, એટલે એ લોકોએ બધા અમારા ફેમિલીના લેડીઝ હોય ને બધાને એક એક ઘરસોળા આપેલા છે. એટલે એ ઘરસોળા આવ્યા હતા અને એ મેં તમને બતાવ્યો. બધા લોકોને એમ કે તમે લોકો વેચવા લેવા, ગાઈઝ અમે વેચવા નહોતા લેવા.
તો તું તદી કહેતો હતો ને ચા ને ઓલું કોણ ખાય, કોમેન્ટ વેચી તે બધા એમ બધા એમ જ ખાય છે ચા ને સેવડો.
હમ એ તો મેં કીધું ચા ને આ સેવડો ખાય. હવે આ ફાફડી
ને હવે એવું મને એવું જ લાગે છે આપણે હવે ફાફડી બંધ કરીને સેવડો ચાલુ કરી દઈએ, કારણ કે ફાફડી પેલા જેવી હવે નથી આવતી એટલે.
બંધ કરવી, સેવડો ચાલુ કરવો જોઈએ. હમ ગાઈઝ આ વખતે છે ને
આમે તે
એટલે એ બાને એ બાને ચેવડો ખવાય.
સેવડો છે ને જલ્દી પૂરો થઈ ગયો.
મમ્મી એમ કે કોઈ ખાતું નથી એટલે સેવડો બને એટલે એ લોકોને બનાવવો પડે.
હમ આ બનાવવો પડે. અને ફાફડી કરતા સેવડો આમ હારો ને.
અને એમે તો ફાફડી પેલા સેવડો છે ને, અમે જ્યાં સત્સંગમાં જતા હોય ને ના તે સવારના પોરમાં સેવડો ને
હમ
અને ચેવડો
ચા જ હોય.
હમ
ને આમે ચેવડો હારો હળવો ખોરાક, આ હજી થોડુંક ભારે ખોરાક.
હમ
ભારે કહેવાય અને કેટલા ટાઈમ તળતા હોય ને પડી હોય ને એવું થાય.
હા, એટલે હવે છેલ્લી ફાફડી છે, પછી આપણે નથી લાગી હવે
સેવડો તો તાજો ને તાજો જ હોય. હમ હજી તું ન તો બીજાને ખાવી છે.
બંધ. નહીં નહીં, કોઈ નહીં, હવે કોઈ નહીં ખાય, નહીં ખાય.
હે કોઈ નહીં ખાય તો જોઈ છે.
ચા ને સેવડો ચાલુ.
હવે પાછી થોડાક દી થાય ને કે ફાફડી સારી આવવા મળશે ને તો પાછી ફાફડી આવી જાય.
પણ એમાં એવું એવું ન હોય, આ લોકો બનાવવાનું ચા ઓલા સેવડો બનાવવાનો ડૂકો પાડી દે તો પછી કાંઈક કરવું પડે.
હા તો નાસ્તાનું કરવું પડે. મારે તો હું વિચારું છું રોંઢાનો નાસ્તો ફરીથી પાછો સ્કીપ જ કરી નાખવાનો વિચાર છે. જોઈ છે ક્યારે થાય. ગયા છે સાત અને સાંજના જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો મમ્મીને પૂછ્યું શું બનાવે છે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ને જો આ બાજુ હે આ ગમે ત્યારે કરાય ને જય શ્રી કૃષ્ણ જ્યારે કરવા ત્યારે કરાય.
સવારના અત્યારે સવારના અત્યારે જય શ્રી કૃષ્ણ. હા, કરાય કરાય. હા,
તો આ બાજુ જો આ શું મેથી છે કે પાલક?
મેથી ભાજી કરવાની છે.
મેથીની ભાજી મમ્મી બહુ ખવડાવી હો શિયાળામાં તમે.
હા, ક્યાં બહુ ખબર, શિયાળામાં ભાજી નો ઓળો જ હોય, બીજું કાંઈ ન હોય.
એવું હોય ગાઈઝ શિયાળામાં મારા ઘરે છે ને મેથી અને ઓળો બહુ વધારે બને.
હા, હમ એ તારે હાટુ રોટલો ને અમારે બીજાને ભાખરી.
અને શું બનાવવાનું છે એની યારે? તો ગાઈઝ મમ્મીની ભાખરી ખાય, હું રોટલો ખાય. અને કાલના વ્લોગમાં કોમેન્ટ આવી હતી ક મુહૂર્તમાં લગ્ન. તો ગાઈઝ હવે બધે ગમે ત્યારે લગ્ન થાય હેને મમ્મી?
હવે તો કરે છે બધા. હા, કમુરતામાંય કરે છે.
ક મુહૂર્તમાં કાલે આપણે જ્યાં કીધું હતું વિડીયોમાં કે લગ્ન છે એમ.
હા હા.
તો ગાઈઝ ગમે ત્યારે લગ્ન સુરતમાં છે ને ચાલુ જ હોય એની ટાઈમ, કારણ કે અત્યારે હું છે બહાર ભણતા હોય ને બધાના લગ્ન અત્યારે હોય એવું બધું હોય. ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું હોય પહેલાં કરી દેજો. Thank you for watching, bye.